હેલો ખેડૂત મિત્રો, હું છું પરમાર વિશાલ. આપણે જે નાના ટ્રેક્ટરથી શીંગ વાવી રહ્યા હતા એ અત્યારે ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે જોઈ શકો છો કઈ ફર્સ્ટ ક્લાસ શીંગ ઊભી છે એ આપણે દેખાડી શકું છું. તો શીંગ એકદમ ફર્સ્ટ ક્લાસ ઊભી છે અને એમાં નિંદામણ માટે અત્યારે આપણે અવનવા સાધનોનો ઉપયોગ કરીને, જેમ કે દેશી ભાષામાં એને કહે છે અમારે અહીં ગામડામાં મીંદડા, મીંદડા હાંકવી છે અને મીંદડાથી કેવું ફર્સ્ટ ક્લાસ હાંક્યા જાય છે. આમાં રાપ મારવાની પણ જરૂર પડતી નથી. તમે એકવાર જોઈ શકો છો મીંદડાનું કામકાજ કેમ છે એ. જો દર્શક મિત્રો, આ મીંદડા કહેવાય આને. મીંદડાનું કામ આપણને ગમ્યું છે, ફર્સ્ટ ક્લાસ હાલે છે મીંદડા. જય જવાન જય કિસાન. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરજો.